સમગ્ર શિક્ષા સોશિયલ ઓડીટ 2023-24ની કામગીરી અંતર્ગત હું Doctor Jignesh Tapariya, state project in charge, આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે જાણીએ છીએ કે સમગ્ર શિક્ષા સોશિયલ ઓડિટની કામગીરીમાં આપણે આજ દિન સુધીમાં સોશિયલ ઓડિટની ડેટા કલેક્શનની કામગીરી પૂર્ણ કરેલી છે અને મારી ટીમ દ્વારા સોશિયલ ઓડિટનો શાળા કક્ષાનો રિપોર્ટ તૈયાર કરીને વેબસાઇટ પર અપલોડ પણ કરી દેવામાં આવેલો છે. આ રિપોર્ટ શાળા કક્ષાએ કઈ રીતે જોઈ શકાય, કઈ રીતે મેળવી શકાય, એ માટેની પ્રક્રિયા શું છે એના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો આ માટે તમારે અહીંયા જણાવેલી વેબસાઇટ www.sass.jigneshtapariya.in આ વેબસાઇટ પર જઈને આ પ્રકારે યુઆરએલ એડ કરીએ છીએ ત્યારે એક આ પ્રકારની સ્ક્રીન એ તમારી સમક્ષ રજૂ થશે, જેમાં સિલેક્ટ યુઝર ટાઈપમાં પ્રિન્સિપાલ સિલેક્ટ કરવાનું છે. ઈમેલ આઈડીમાં તમારું શાળાનું જે ઈમેલ આઈડી છે એને તમારે એન્ટર કરવાનું છે. દાખલા તરીકે મેં અહીંયા એક ઈમેલ આઈડી એક્ઝામ્પલ તરીકે લીધેલું છે અને પાસવર્ડ તરીકે તમારો મોબાઈલ નંબર, એટલે જ્યારે સોશિયલ ઓડિટર ઓડિટ માટે આવ્યા હોય અને આચાર્યએ પોતાનો જે મોબાઈલ નંબર આપેલો હોય એ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી બંને એડ કરીને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે લોગિન ઉપર ક્લિક કરશો ત્યારે આ રીતે તમને એક સ્ક્રીન જોવા મળશે, જેમાં વચ્ચે જે તે શાળાનું નામ લખેલું છે. અહીંયા ઉદાહરણ તરીકે અમે એક શાળાનું નામ આપેલું છે. જમણી બાજુ ક્લિક કરવાથી ડાઉનલોડ રિપોર્ટ, એ શાળાનો જે સોશિયલ ઓડિટ રિપોર્ટ છે એ રિપોર્ટ ડાઉનલોડ થાય છે અને આ રિપોર્ટ ડાઉનલોડ કર્યા પછી તમે એની પ્રિન્ટ જે છે એ કરી શકો છો. હવે જ્યારે તમારી સમક્ષ આ પ્રકારે એક રિપોર્ટ ડાઉનલોડ થઈ જાય છે અને એ રિપોર્ટને તમે ઓબ્ઝર્વ કરો છો અને તમને તાલીમમાં જણાવ્યા પ્રમાણે જે કોઈ પ્રશ્નના જવાબમાં તમને એવું જણાતું હોય કે મારે આ પ્રશ્નનો જવાબ અપડેટ કરવો છે, તો સર્વે અપડેટ એના પર ક્લિક કરવાનું છે. ઉદાહરણ તરીકે કહું કે તમે જ્યારે જવાબ આપેલો છે કે દરેક શિક્ષક માટે એક વર્ગખંડ છે, હવે તમે જોવું છે કે તમે જવાબ શું આપ્યો હતો, તો આ સ્કૂલના આચાર્યએ જવાબ આપેલો છે યસ.
આમાં તમારે કોઈ ફેરફાર કરવો હોય તો એ એડિટ બટન પર ક્લિક કરવાનું છે. ઉપર તમે આપેલો પહેલો જવાબ શું હતો એ બતાવે છે અને હવે તમારે શું અપડેટ કરવું છે એ અહીંયા અપડેટ કરવાનું છે. દાખલા તરીકે દરેક શિક્ષક માટે એક વર્ગખંડ છે, તમે હા કહ્યું છે. હવે તમને એવું લાગે છે કે તમારે જવાબ ના કહેવો છે તો અહીંયા ક્લિક કરવાનું છે, કોઈ રિમાર્ક્સ લખવો હોય તો લખવાનો છે અને પછી સબમિટ કરવાનું છે. પરંતુ આ પ્રશ્નમાં તમારે કોઈ ફેરફાર કરવો નથી, તો એવા સંજોગોમાં કોઈ કાર્યવાહી પ્રશ્ન સામે કરવાની થતી નથી. એટલે જે પ્રશ્નના જવાબમાં તમારે ફેરફાર કરવો હોય માત્ર એ જ જવાબો એ તમારે જોવાના છે અને એના પર ક્લિક કરીને જે ફેરફાર કરવો છે એ કરવાનો છે. આટલી કામગીરી પૂર્ણ થયા બાદ અહીંથી લોગ આઉટ કરી દેવાનું છે. હવે માનો કે મિત્રો, કોઈ શિક્ષક એવા છે કે એમને પોતાનું લોગિન આઈડી એ ખબર નથી, તો તમારે હેલ્પ કોન્ટેક્ટ અસ બટન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા શાળાનો યુડાયસ કોડ લખવાનો છે, પ્રિન્સિપાલે પોતાનું ઈમેલ આઈડી અહીંયા ટાઈપ કરવાનું છે. દાખલા તરીકે આ એક શાળાનો કોડ છે, આ પ્રિન્સિપાલનો ઈમેલ આઈડી છે અને આ એમનો મોબાઈલ નંબર છે. તો આ મોબાઈલ નંબરની વિગતો પૂર્ણ કર્યા પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી 24 કલાકમાં અમારી ટીમ દ્વારા વિગતો વેરીફાઈ કરીને એપ્રુવ કરવામાં આવશે, એટલે તમે ફરીથી એ લોગિન કરી શકશો. તો આ રીતે તમારે શાળા કક્ષાએ પોતાના રિપોર્ટની વિગતો અપડેટ કરવાની થાય છે. આભાર.